મિત્રો, થોડીક નિરોગીતાની સારી વાતો કરીએ. આધુનિક જીવન પદ્ધતિમાં આપણે આવી ગયા છીએ અને રોગ પણ એટલો જ આગળ વધ્યો છે આપણા શરીરમાં. આપણા મનને પણ ખૂબ દજાડનારા છે આ બધા રોગો. અને આપણે શું કરવું ને શું ન કરવું એની બહુ મોટી એક ઝંઝામાં આપણે બધા સપડાણા છીએ. હવે આપણી ભોજન પદ્ધતિ અને આપણી દૈનિક જીવન ક્રિયા એ આપણી નિરોગીતા માટેનો પ્રથમ પ્રકલ્પ છે, જેને આપણે સમજવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ પણ એને આપણે તાબે થતા હોતા નથી. દાખલા તરીકે કોઈ આહાર આપણે કરતા હોઈએ તો જ્યારે ગળ્યો પદાર્થ ખાઈએ ત્યારે બીજો કયો પદાર્થ ન ખાવો, જ્યારે આપણે મૂળા ખાઈએ તો એની સાથે દૂધ ન ખવાય, ગળપણ ખાઈએ તો એની સાથે ખટાશ ન ખવાય. આ બધી બાબતોનો આધાર આખરે તો આપણી ભોજન પદ્ધતિ છે ને ભોજનમાં એક અત્યારે જે મીઠું જે આપણે ખાઈએ છીએ કે કોઈ પણ દુનિયાનું કોઈ પણ ભોજન રંધાતું હોય તો એમાં ખારા પદાર્થ વગર એની મીઠાશ આવતી નથી. એટલે ખારા પદાર્થની મીઠાશ જેને આપણે નમક કહીએ છીએ એ નમક કયું ખાવું? તો આપણા પ્રાચીન ગ્રંથોમાં, આપણા ગ્રંથોમાં જે લખવામાં આવ્યું છે કે સિંધવ મીઠાનો ઉપયોગ કરવો, એટલે કે સિંધાલું, સિંધવ, સેંધા નમક, આવા બે ત્રણ એના નામ છે, જે ધરતીમાંથી ખોદીને કાઢવામાં આવે છે, જે ગાંગડા કે પથ્થરના સ્વરૂપે હોય છે. મારી પાસે સિંધવ નમક પડ્યું છે. આ જે સિંધવ નમક છે આની 100 100, 200 200, 500 500 કિલોની શિલા આપણા ભારતની અંદર એ હિમાચલ પ્રદેશના મંડીના પહાડોની નીચેથી ખોદીને કાઢવામાં આવે છે. અને આ નિમક એ મીઠું નથી, એ ઔષધ મીઠું છે, એટલે કે ઔષધ સ્વરૂપ છે. આધુનિક રોગની પરંપરામાં હૃદય રોગનો મુદ્દો હોય તો મીઠું ન ખાવું, ફલાણું થયું હોય તો મીઠું ન ખાવું, આ થયું હોય તો મીઠું ન ખાવું, પણ સિંધવ નિમક રોગમાં પણ ખાવાની અનુમતિ છે. કુલ મીઠાના 5 પ્રકાર છે, એમાં સિંધાલુણ સર્વશ્રેષ્ઠ છે. કોઈ પણ ફળો આપણે ખાવા હોય તો ફળોનો વિપાક દૂર કરવો હોય તો સિંધવ નિમક દળેલું ભભરાવી અને એ ફળ ખાઈએ તો ફળની ગુણવત્તા ડબલ થઈ જાય છે. અને પાચન શક્તિ માટે સિંધવને સર્વશ્રેષ્ઠ જણાવવામાં આવ્યું છે. દેશી દવાઓમાં હિંગવાષ્ટક હોય, લવણ ભાસ્કર હોય, ચારદાના ચૂર્ણ હોય કે એકાદશી ચૂર્ણ હોય કે કોઈ પણ પાચનના દ્રવ્યો બનતા હોય તો એમાં જે નિમક ભેળવવાનું આવતું હોય એમાં સિંધવ જ ભળવાતું હોય છે, એવું આયુર્વેદનું કથન છે. કોઈ પણ રોગમાં જ્યારે મીઠું ખાવાની મનાઈ આવે એ સમયે સિંધાલૂણ ખાવાની અનુમતિ છે, કારણ કે સિંધાલૂણ છે એ રુચિ વધારનારું છે, આંખો માટે હિતકારી છે, અગ્નિદીપક છે, એટલે કે મંદાગ્નિને એ શાંત કરી અને દીપન કરનારું છે, સ્વાદુ છે એટલે કે સ્વાદિષ્ટ છે, શીતળ છે, હૃદય માટે તો ખૂબ જ શાંતિદાયક છે, બલ્યપ્રદ છે, બળ આપનારું છે. અને જે આપણા શરીરમાં શીળસ થાય છે, ઢીમચા ઉપજી જાય, કાંઈક વિરુદ્ધ આહાર ખાઈએ અથવા તો લોહીના કણોમાં કાંઈક રક્તકણને શ્વેતકણમાં પરિવર્તન આવે અથવા તો બ્લડની અંદર કફના કણો વધી જાય ત્યારે શીળસ થાય છે. તો આ શીળસમાં પણ સિંધવ ખૂબ ઉપયોગી છે. સિંધવ ખાનારને પણ શીળસ થતું નથી. કાનમાં શું થતું હોય તો સિંધવના પાણીના ટીપા કાનમાં નાખવાની અનુમતિ છે. ઉલટી થતી હોય, ઉરુસ્તંભ હોય તો પણ સિંધવનો પ્રયોગ એમાં કરાય છે. ઉલટી જ્યારે થતી હોય અને ઉલટીને શાંત કરવું હોય તો સહેજ ચપટી સિંધવ આપણે મોઢામાં મૂકી દઈએ તો પણ આ ઉલટી બંધ થાય છે. હૃદય રોગીઓ માટે સિંધવને સેવનીય જાણવામાં આવ્યું છે, કારણ કે આયુર્વેદમાં મીઠું એ દ્રવ્ય હાનિકારક લખવામાં આવ્યું છે. આયુર્વેદમાં નહીં પણ એલોપેથી વિજ્ઞાનમાં પણ સિંધવને એ આરોગ્યની દ્રષ્ટિએ શ્રેષ્ઠ જણાવવામાં આવ્યું છે. તેથી હૃદય માટે પણ હિતકર છે અને સિંધાલૂણના સેવનથી અંડવૃદ્ધિ તથા મૂળ વ્યાધિ પણ શાંત રહે છે. એટલે આયુર્વેદે ખૂબ ભરપૂર સિંધવના વખાણ કર્યા છે. ગાંગડા સ્વરૂપ મીઠું ઘરે લાવી ખાંડી એને વાટી અને એનું વસ્ત્રગાળ ચૂર્ણ કરીને આપણે વાપરી શકીએ. ભોજનમાં પણ સાદા મીઠાની જેમ જ એનો પ્રયોગ કરીએ. દાંતનો પાવડર કે દાંતના દુખાવા કોઈ પણ પ્રકારના થતા હોય એને શાંત કરવા હોય તો પણ સિંધાલૂણ જ એમાં શ્રેષ્ઠ છે. આમ ઔષધ દ્રવ્યની દ્રષ્ટિએ સિંધાલૂણ અને ભોજનને બિલકુલ સ્વાદિષ્ટ બનાવવા માટે પણ આ સિંધવ ખૂબ ઉપયોગી છે.